નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ચક્રવાત ફેંગલના લેન્ડફોલ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતમાં વાવાઝોડું અને માવઠાને લઈને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ વાવાઝોડા ફેંગલના લેન્ડફોલ વિશેની માહિતી મેળવીએ તો વાવાઝોડું ફેંગલ લગભગ આજે 90 કિમી પ્રતિ કલાકની ઝડપે પુડુચેરી અને તમિલનાડુના દરિયાકાંઠે લેન્ડફોલ થયું હતું, જેને કારણે પુડુચેરી, કર્ણાટક, દક્ષિણ આંધ્રપ્રદેશની સાથે તમિલનાડુમાં પણ ભારે વરસાદ શરૂ થયો હતો. મિત્રો, આગાહી મુજબ 3 ડિસેમ્બર સુધી વિવિધ વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે. જોકે તમિલનાડુ અને પુડુચેરીએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે ચક્રવાતને કારણે કોઈ મોટી જાનહાની કે મોટું નુકસાન થયું નથી. મિત્રો, તમને જણાવી દઈએ કે વાવાઝોડા ફેંગલે શનિવાર એટલે કે 30 નવેમ્બરની રાત્રે 10:30થી લઈને 11:30 વાગ્યાથી વચ્ચે ઉત્તરીય તમિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠાને 70થી લઈને 80 કિમી પ્રતિ કલાકથી 90 કિમી પ્રતિ કલાકની ઝડપે પાર કર્યું હતું. તેમજ 11:30 વાગ્યે ઉત્તરીય તટીય તમિલનાડુ અને પુડુચેરી ઉપર કેન્દ્રિત હતું. આ પછી ધીમે ધીમે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધતું રહેશે. મિત્રો, આગામી થોડા કલાકો દરમિયાન તે ધીમે ધીમે નબળા પડીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. તમિલનાડુના મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન મંત્રી KKSR રામચંદ્રને જણાવ્યું હતું કે વાવાઝોડા પછી કોઈ મોટા નુકસાનના તાત્કાલિક અહેવાલ નથી. આ સંબંધિત વિગતવાર માહિતી આજે જાહેર કરવામાં આવી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ચેન્નાઈ સહિતના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને દૂર કરવા માટે મહાનગરપાલિકાના યુદ્ધના ધોરણે પ્રયાસો ચાલી રહ્યા છે. મિત્રો, વાવાઝોડા બાદ ચેન્નાઈ એરપોર્ટ ઉપર ફ્લાઇટને અસર થઈ હતી. 2 રનવે અને એક ટેક્સીવેમાં વરસાદના પાણી ભરાતા સત્તાવાળાઓએ સવારે 4 વાગ્યા સુધીમાં ફ્લાઇટ રદ કરી હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે 55 ફ્લાઇટ રદ કરવા ઉપરાંત 19 અન્યને ડાયવર્ટ કરવામાં આવી હતી. સેવાઓમાં સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બંને ફ્લાઇટનો સમાવેશ થાય છે. અગાઉના દિવસે જ્યારે એરપોર્ટ કાર્યરત હતું ત્યારે ઓછામાં ઓછી 12 ફ્લાઇટ મોડી પડી હતી. ચેન્નાઈમાં વરસાદ હોવા છતાં દૂધનો પુરવઠો અને સફાઈ કર્મચારીઓની સેવાઓ ચાલુ રહી હતી. ભારે પવનને કારણે મોટાભાગના વિસ્તારોમાં બંધ થયેલો વીજ પુરવઠો ધીમે ધીમે પૂર્વવત કરવામાં આવ્યો હતો.
18 ડિઝાસ્ટર રિલીફ ટીમે સંવેદનશીલ વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન અને નાયબ મુખ્યમંત્રી ઉદયનિધિએ કાર્યયોજનાની સમીક્ષા કરી અને સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું હતું. IMDએ ફેંગલની અસરને કારણે 3 ડિસેમ્બર સુધી તમિલનાડુના કામેશ્વરમ, વિરુધમાવાડી, પડુપલ્લી, વેદ્રપલ્લુ, વનમાદેવી, વલપલ્લમ, કાલીમેડુ, ઈવાવલય, ચેમ્બોડી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવ કાર્યમાં નેવી અને એનડીઆરએફને તૈનાત કરવામાં આવ્યા છે. તો આ ઉપરાંત પૂરગ્રસ્ત વિસ્તારોમાં એનડીઆરએફની 7 ટીમો તૈનાત છે. કટોકટીનો સામનો કરવા માટે ટોલ ફ્રી નંબર 112 અને 1077 પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. મિત્રો, વાવાઝોડા ફેંગલની અસરને કારણે સમગ્ર પુડુચેરીમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો છે. સરકારે પહેલાંથી જ 12 લાખ લોકોને એલર્ટ રહેવા માટે સંદેશો મોકલ્યો હતો. તો આ સિવાય આંધ્રપ્રદેશના નેલ્લોર, ચિત્તુર, વિશાખાપટ્ટનમ, તિરુપતિ સૌથી વધુ પ્રભાવિત થયા છે. અહીં પણ વરસાદ પડ્યો હતો. તો આ સાથે 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાયો હતો. આને ધ્યાનમાં રાખીને 1 ડિસેમ્બર સુધી, એટલે કે આજ સુધી બીચ ખાલી કરવા માટે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઉડુપી, ચિકમગલારુ, ચિત્રદુર્ગ આ સહિતના કર્ણાટકના 16 જિલ્લામાં વરસાદની માહિતી મળી રહી છે. હવે મિત્રો, ગુજરાતના હવામાન ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. ડિસેમ્બર મહિનો આવી ગયો છે છતાં જોઈએ તેવી ઠંડી નથી પડી. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીની સાથે માવઠા, વાવાઝોડાની આગાહી આપતા ગુજરાતવાસીઓના શ્વાસ અદ્ધર થઈ ગયા છે. અંબાલાલ પટેલે ફેંગલ વાવાઝોડાની ગુજરાત ઉપર કઈ રીતે અસર થશે તે અંગેની જાણકારી પણ આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે ફેંગલ વાવાઝોડાએ તમિલનાડુ, પુડુચેરી ઉપર ભારે તબાહી મચાવી છે. તો હવે તેની અસર અરબી સમુદ્રમાં આવવાની શક્યતાઓ રહેશે, જેને કારણે 4થી લઈને 8 ડિસેમ્બરમાં એક ડિપ્રેશન સક્રિય બનવાનું છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થશે, જેનો માર્ગ ઓમાન અથવા સોમાલિયા તરફ રહેવાનો છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ ડિપ્રેશનને કારણે ભેજને લીધે અને વાવાઝોડાની અસરને લીધે છત્તીસગઢના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં હળવો વરસાદ છાંટા પડવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ગુજરાતના ભાગોમાં 4થી લઈને 5 ડિસેમ્બરથી વાદળો આવી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. વાદળને લીધે દક્ષિણ ગુજરાતના કોઈ ભાગોમાં હળવા છાંટા પડી શકે છે, તો વડોદરાના ભાગોમાં પણ સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગોમાં લઘુત્તમ તાપમાન 14થી લઈને 15 ડિગ્રી રહી શકે છે.
સૌરાષ્ટ્રના ભાગોમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે વાવાઝોડાને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય વધવા છતાં પણ ઠંડીની અસર જણાશે. 14થી લઈને 18 ડિસેમ્બરના રોજ બંગાળના ઉપસાગરમાં બીજું એક લો પ્રેશર બનવાની શક્યતાઓ છે, જેની દક્ષિણ પૂર્વ તટ ઉપર અસર રહેશે. મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ન આવવાને કારણે તાપમાન સામાન્ય અથવા તો સામાન્યથી ઉપર રહ્યું છે, પરંતુ બંગાળની ખાડીનો ભેજ અને અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે 4થી લઈને 8 ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાનમાં વધારો થશે.